સુરતની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં યુવકને નગ્ન કરી અને માર મારવાનો મામલો સરાબતપુરા પોલીસે માર મારનાર બે ઇસમોની કરી ધરપકડ ભોગ બનનાર યુવકોએ મીડિયા સાથે કરી વાતચીત બંને યુવકો બેરોજગાર હોવાથી કામના શોધમાં ગયા હતા ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓએ ચોર સમજી અને આ યુવકોને માર્યો માર છ જણાએ સાથે મળી અને આ બંને યુવકોને માર માર્યો હતો યુવકોએ જણાવ્યું કે કાપડની ચોરી કરતા હોવાની શંકાને લઈ અને અમારા પર કપડા અને કપડા વગર જ ટેક્સટાઇલ માર્કેટમાં ફેરવવામાં આવ્યા હાલ વેપારીઓ કાર્યવાહી હાથ ધરી છે તારીખ દસ જૂનના સવારે સાડા દસ વાગે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે ઘટના બની હતી આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના રાજ ઉર્ફે સોંઢિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે એવા શખ્સો અનમોલ માર્કેટ ની અંદર સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાગા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટ ની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા દુકાનના શટર પાડી એમના કપડા કઢાવી નિવસ્ત્ર કરી એમની સાથે ગાળાગાળી કરી એમને અપમાન કરવામાં આવી એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી પણ ગઈકાલે આ વિડિયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વિડિયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીઓ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભૂખ બનનાર જે છે એમને શોધી કાઢ્યા એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી ઘટનાની ખાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી ટેકનિકલ હું હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી એમાંથી આ જે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે